હાય ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોઈશું કે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યા પછી તેનું રિઝલ્ટ ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકાય, જે આપણા મોબાઈલથી આપણે ચેક કરીશું, તેને સમજીશું સરળ ભાષામાં. તો ચાલો આજના વિડીયોમાં આપણે જોઈએ કે રિઝલ્ટ કઈ રીતે ચેક કરવું. તો પહેલાં આપણે મેન્યુ ખોલી લઈશું મોબાઈલમાં, તેમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશું, જેમાં ગૂગલમાં આપણે પરિવહન સેવા ટાઈપ કરીશું, જેમાં બીજા નંબરની વેબસાઇટ આવશે પરિવહન સેવા, તેને આપણે ક્લિક કરશું. આવો ઇન્ટરફેસ આવશે. હવે આપણે પહેલાં જે ડ્રાઈવર લર્નર લાઇસન્સનું જે છે એમાં ચેકમાં આપણે ક્લિક કરશું. હવે અહીંયા આપણે સ્ટેટ સિલેક્ટ કરી લઈશું, જેમાં ગુજરાત સિલેક્ટ કર્યા બાદ હવે આપણે લાઇસન્સ મેન્યુ છે તેમાં આપણે ઓકે કરીશું. હવે સ્ક્રોલ કરશું તો એપ્લિકેશન સ્ટેટસ લખેલું દેખાશે, જેમાં ક્લિક કરતાની સાથે આપણે application number, date of birth અને કેપ્ચા ટાઈપ કરવાનો રહેશે. હવે આપણે એપ્લિકેશન નંબર ટાઈપ કરી લઈએ. તે ટાઈપ કર્યા બાદ હવે ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી લઈએ. હવે જે રીતે આપણે કેપ્ચા છે તે રીતે આપણે ટાઈપ કરી લઈશું, ઉપર કેપિટલ અક્ષર કેપિટલમાં અને સ્મોલ અક્ષર સ્મોલમાં. હવે અહીંયા આપણને આપણી બધી ડિટેલ દેખાશે, જેમાં આપણો ફોટો દેખાશે, પહેલાં આપણું નામ દેખાશે, અહીંયા આપણું લર્નિંગ લાઇસન્સ ઇસ્યુ થયું હતું તે દેખાશે. સ્ક્રોલ કરતાં કરતાં આપણે ઉપર જઈશું તો જે ડિટેલ આપણે ભરી હતી પહેલાં તે દેખાશે, કઈ તારીખે આપણે ફોર્મ ભર્યું હતું ત્યારથી તે પેમેન્ટ કર્યું ત્યાર સુધીની ડિટેલ દેખાશે. જેમ જેમ આપણે ઉપર જઈશું તેમ આપણે બધી ડિટેલ દેખાતી જશે. આપણે કયું લાઇસન્સ માટે ફોર્મ ભરેલું છે તે પણ દેખાશે અને ક્યારની એપોઇન્ટમેન્ટ લીધેલી છે તે દેખાશે. હવે અહીંયા આપણે છેલ્લે જોઈશું તો રિઝલ્ટ દેખાશે, જેમાં આપણે ટુ વ્હીલરનું રિઝલ્ટ દેખાય છે લાસ્ટમાં, જે આપણે સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ટેસ્ટ આપેલો છે અને રિઝલ્ટ પણ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ આવેલું છે, જેમાં આપણે પાસ થયેલા છીએ, જે આપણે અહીંયા દેખાય છે. આપણને દેખાઈ રહ્યું છે કે એમસી ડબલ્યુજી એટલે કે મોટરસાયકલ વિથ ગેર, એટલે કે ટુ વ્હીલરનો જે ટેસ્ટ આપ્યો છે આપણે એમાં પાસ થયેલા છીએ. આપણે સત્યાવીસ તારીખે ટેસ્ટ આપેલો છે ને આપણે પાસ થયેલા છીએ તેવું આપણને દેખાઈ રહ્યું છે.
હવે આપણને ક્યારેક રિઝલ્ટ ના દેખાતું હોય તો આપણે આ રિફ્રેશ બટન પર ક્લિક કરતાની સાથે ફરીથી ડિટેલ નાખવાની આવી શકે છે, જેમાં આપણે એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ પહેલાંથી સિલેક્ટ હોય છે. આપણે કેપ્ચા ટાઈપ કરવાનો રહે છે. જે રીતે લખેલો હોય એ રીતે કેપ્ચા ટાઈપ કરીને આપણે ફરીથી સબમિટ બટન પર ક્લિક કરીશું એટલે આપણને રિફ્રેશ થઈને ફરીથી ડિટેલ દેખાશે, જેમાં આપણે ફરીથી જોઈ શકીશું. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે જણાવજો અને હવે ફરીથી કેવો વિડીયો જોઈએ છે તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો.